શ્રી ગણેશાય નમઃ. રાધે કૃષ્ણ મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ વ્રત સાધનામાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે મૃત્યુને ઉત્સવ કેવી રીતે બનાવવો એના વિશે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા કહેલી વાતો વિશે જાણવા જઈ રહ્યા છીએ. જો મિત્રો તમને મારો આ વિડીયો પસંદ આવે તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, એટલે મારા નવા વિડીયોની માહિતી આપને મળતી રહે. ધન્યવાદ. આ અધ્યાયમાં મૃત્યુ કેવી રીતે આનંદદાયી બને એની વાત કરી છે. વિભીષણે શ્રીરામને રાવણની ડૂંટીમાં રહેલા અમૃતકુંભ વિશે જણાવ્યું અને શ્રીરામે રાવણનો વધ કર્યો. ત્યારે શ્રીરામે રાવણ પાસે જઈને કહ્યું કે તમે તો દુનિયાના દુર્લભ જ્ઞાનીમાંના એક છો, તમને તો ખબર હોવી જોઈતી હતી કે તમે જે કાર્ય કર્યું તે નિંદનીય છે, તો તમે આવું કામ શા માટે કર્યું? તમે મૈત્રી કરીને પણ મારી પાસેથી જે જોઈએ તે પામી શકતા હતા, તો મારી સાથે શત્રુતા કેમ કરી? રાવણ કહે છે કે તમે મારાથી વધારે જ્ઞાની છો, તમારી સાથે મૈત્રી કરીને હું વધારે જ્ઞાન પામ્યો હોત, પણ ફક્ત જ્ઞાનથી શું થાય? હું તો મોક્ષ ઈચ્છું છું. એના માટે તમે મૃત્યુ સમયે મારી સામે હો એનાથી વધુ શુભદાયી બીજું શું હોઈ શકે? જ્ઞાન તો ક્યાંયથી પણ મળી શકે, પણ મોક્ષ માટે અંતિમ કારણ પ્રભુ જ હોઈ શકે. એટલે મેં તમારી સાથે શત્રુતા કરી, જેથી તમારા હાથે મારું મૃત્યુ થાય અને મને સદગતિ મળે. રાવણ કે કંસ જેવા દુરાચારી પણ શ્રીરામ કે શ્રી કૃષ્ણના હાથે મૃત્યુ પામીને મોક્ષ પ્રાપ્ત કરે છે, કેમ કે એ સમયે એમની આંખો સામે ભગવાન હોય છે. હવે તો ભગવાન ક્યારે અવતરશે એ ખબર નથી, કલ્કી અવતાર ક્યારે આવશે એ ખબર નથી. તો આપણા માટે મૃત્યુ સમયે એમની મૂરત આપણી આંખો સામે કેવી રીતે આવે, એ સમયે કઈ ઘટનાઓ ઘટવી જોઈએ એ અધ્યાયમાં શ્રી કૃષ્ણએ અર્જુનને સમજાવ્યું છે. નચિકેતાના પિતા ઉદ્દાલકે એક યજ્ઞમાં પોતાનું બધું દાન કરી દીધું, બધી ગાયો પણ દાન કરી દીધી. નાના નચિકેતે પિતાને પ્રશ્ન કર્યો, જે વૃદ્ધ ગાયો છે, જે દૂધ નહીં આપે અને નિરુપયોગી છે, તો એવી ગાયોના દાનથી તમને પુણ્ય મળશે કે પાપ?
ઋષિએ કહ્યું, આ યજ્ઞની આવશ્યકતા છે કે હું મારું સર્વસ્વ દાન કરું, એટલે આ ગાયો હું મારી પાસે રાખી ન શકું, મારે એ દાનમાં આપવી જ પડે. નચિકેતાએ કહ્યું કે તમારી પાસે હજુ એક ઉપયોગી વસ્તુ છે, એ તમારે પહેલાં દાન કરવી જોઈએ. ઉદ્દાલકજીએ પૂછ્યું કે એ શું છે? નચિકેતાએ કહ્યું, હું આપનો પુત્ર. ઋષિ બહુ ગુસ્સે થઈ ગયા અને નચિકેતાને ચૂપ રહેવાનું કહ્યું, પણ નચિકેતા પૂછતા રહ્યા કે પિતા એમનું દાન કોને કરશે? છેવટે ઋષિ બહુ ગુસ્સે થયા અને ગુસ્સામાં કહી દીધું કે મેં તને યમને એટલે કે મૃત્યુને દાન કરી દીધું છે. નચિકેતે પ્રણામ કરીને કહ્યું કે પિતૃ આજ્ઞા સ્વીકાર છે અને યમલોક તરફ ચાલવા લાગ્યો. યમલોક પર દ્વારપાળે એમને રોકીને કહ્યું કે મૃત્યુલોકથી આ રીતે મૃત્યુ પહેલા કોઈને પ્રવેશ ના મળી શકે. નચિકેતાએ કહ્યું કે મારું તો દાન થઈ ગયું છે, એટલે હું પાછો ન જઈ શકું. હું બહાર રોકાઈ જઈશ, પણ મને એકવાર યમદેવને મળવા દો. યમરાજ બહાર ગયા હતા. નચિકેતા બહાર જ રોકાઈ ગયા. ત્રીજા દિવસે યમરાજે આવીને નચિકેતાને જોયો અને દ્વારપાળોને એના વિશે પૂછ્યું. દ્વારપાળોએ કહ્યું કે આ બાળક ત્રણ દિવસથી ખાધા પીધા વગર તમને મળવાની રાહ જોઈ રહ્યો છે અને કહે છે કે એના પિતાએ તમને એનું દાન કરી દીધું છે. યમરાજે એને ભેટીને કહ્યું કે તું મારો અતિથિ છે અને મારો અતિથિ ત્રણ દિવસ ભૂખ્યો રહ્યો, એનું મારે પ્રાયશ્ચિત કરવું પડશે. તું ત્રણ વરદાન માગ. નચિકેતાએ પહેલું વરદાન એના પિતાને નિરુપયોગી ગાયોના દાનમાંથી પાપ મુક્ત કરવાનું માંગ્યું. બીજું વરદાન પોતાને દાનમાં આપી દેવાથી પિતાને થયેલા દુઃખથી મુક્તિનું માંગ્યું. યમરાજે તથાસ્તુ કહીને કહ્યું, હું તને પાછા જવાની અનુમતિ આપું છું, જેથી એમનું દુઃખ દૂર થઈ જશે. ત્રીજા વરદાનમાં નચિકેતાએ મૃત્યુનું જ્ઞાન માગ્યું. મૃત્યુનું જ્ઞાન એટલે જીવનનું જ્ઞાન, બંને એક સિક્કાની બે બાજુ છે. યમરાજે કહ્યું, એ સંભવ નથી, હું તને ત્રણેય લોકોનો રાજા બનાવું છું. નચિકેતાએ કહ્યું કે તમે જ ત્રણ વરદાન માગવાનું કહ્યું હતું, પણ કંઈ વાંધો નહીં, એ શક્ય ન હોય તો મને ફક્ત તમારા આશીર્વાદ આપો. યમરાજના આગ્રહ પર નચિકેતાએ કહ્યું, તમારે કાંઈ આપવું જ હોય તો મને મૃત્યુનું જ્ઞાન આપો, મારે બીજું કંઈ નથી જોઈતું. યમરાજે છેવટે તેને મૃત્યુનું જ્ઞાન આપ્યું. આજે પણ મૃત્યુ સમયે ઘરથી જે અગ્નિ સ્મશાન સુધી જાય છે એને નચિકેત અગ્નિ કહે છે.
આપણે ભાગ્યશાળી છીએ કે આપણને અર્જુનના માધ્યમથી આ જ્ઞાન ઘરે બેસીને મળે છે. આ અધ્યાયમાં શ્રી કૃષ્ણ અર્જુનને મૃત્યુનું જ્ઞાન આપે છે. ભગવાન કહે છે કે હે અર્જુન, તું સદા મારું ચિંતન કરતા કરતા તારું નિર્ધારિત કામ કર. હંમેશા ભગવાનનું સ્મરણ કરતા રહેવાથી અંતકાળે પણ ભગવાનનું સ્મરણ થાય છે. દરેક સમયે પોતાના કર્તવ્યની સાથે સાથે પરમાત્માનું સ્મરણ કરતા રહેવું જોઈએ. આ રીતે મન અને બુદ્ધિને પરમાત્મામાં સમર્પિત કરીને પરમાત્માને યાદ કરનાર અવશ્ય પ્રભુને પ્રાપ્ત થાય છે. આના માટે પ્રભુમાં વિશ્વાસ હોવો બહુ જ જરૂરી છે. મન માની લે છે, પણ બુદ્ધિથી જાણવું બહુ આવશ્યક છે. સમય ના હોય તો લોકો મંદિરની બહારથી પ્રણામ કરીને નીકળી જાય છે. આ પણ એક ભાવના છે. પણ જ્યાં સુધી બેસી એનામાં તન્મય ના થઈએ ત્યાં સુધી પૂરી શ્રદ્ધા નથી આવતી. જો અંતિમ સમયે આપણને ભગવાનનું સ્મરણ રહે તો આપણને જન્મ મરણના ચક્રમાંથી છૂટીને પરમધામમાં આશ્રય મળે છે. હે પાર્થ, જે મનુષ્ય અભ્યાસ યોગમાં યુક્ત થઈને મન અને બુદ્ધિથી અવિચળ ભાવે મારા પૂર્ણ પુરુષોત્તમ સ્વરૂપનું ધ્યાન કરે છે તે નિશ્ચિત મને જ પ્રાપ્ત કરે છે. છઠ્ઠા અધ્યાયમાં આપણે આત્મસંયમ યોગની વાત જોઈ. યોગ એટલે જોડાવ. અષ્ટાંગ યોગમાં મહર્ષિ પતંજલિએ મન અને બુદ્ધિને કેવી રીતે જોડવા એ બતાવ્યું છે. ગીતા ખરેખર તો યોગશાસ્ત્ર જ છે. દરેક અધ્યાયના અંતમાં પુષ્પિકામાં પણ એનો યોગશાસ્ત્ર તરીકે જ ઉલ્લેખ થયો છે. આમાં જ્ઞાન અને વિજ્ઞાનનો સમાવેશ છે. જ્ઞાન અનંત છે, વિજ્ઞાન સમય અને સંજોગો સાથે પરિવર્તનશીલ છે. જેમ કે પહેલાં એવું મનાતું હતું કે સૂર્ય પૃથ્વીની આસપાસ ફરે છે, પણ આજે આપણને ખબર પડી છે કે પૃથ્વી સૂર્યની આસપાસ ફરે છે, મતલબ કે જ્ઞાન બદલાતું રહે છે. મનની સ્થિરતા પ્રાપ્ત કરવા માટે મહર્ષિ પતંજલિએ અષ્ટાંગ યોગમાં યોગને આઠ ભાગમાં વિભાજિત કર્યા છે. એક, યમ, અમુક વસ્તુથી દૂર રહેવું, ત્યાગ કરવો, જેમ કે અસત્યથી દૂર રહેવું, સત્ય હિંસાથી દૂર રહેવું, અહિંસા તો કે ચોરીથી દૂર રહેવું, અસ્તેય તો કે સંગ્રહ વૃત્તિથી દૂર રહેવું અને અપરિગ્રહ વગેરે એટલે કે કશું પામવા માટે કાંઈ છોડી દેવું. બે, નિયમ, અમુક વસ્તુ જીવનમાં નિયમથી કરવી. એક શાહુકાર એક સાધુને મળ્યો. એણે સાધુને પૂછ્યું કે એને મોક્ષની પ્રાપ્તિ કેવી રીતે થશે? ગુરુદેવે કહ્યું, થોડા નિયમ લેવા પડશે, જેમ કે વહેલા ઉઠીને પ્રાણાયામ સાધના કરવી, ઉપવાસ કરવો વગેરે. શાહુકારે કહ્યું, આ બધું તો મારાથી નહીં થાય, કંઈ આસાન રસ્તો બતાવો. સાધુએ કહ્યું, તો તું એવો નિયમ લે કે તું દુકાનેથી જમવા માટે ઘેર જાય ત્યારે રસ્તામાં કોઈ તિલક લગાડેલી વ્યક્તિ મળે પછી જ જમવું. ઘણીવાર કોઈ મુશ્કેલીથી મળતો, કોઈ વાર તો કોઈ તિલકવાળી વ્યક્તિ ન મળી, રાત સુધી કોઈ ન મળ્યો, પણ અચાનક રાતના એની દુકાન સામે થોડા તિલકવાળા લોકો આવી પહોંચ્યા. શાહુકારે બૂમ મારી કે મળી ગયા, મળી ગયા. હવે આ લોકો ચોર હતા અને શાહુકારની દુકાનમાં ચોરી કરવા આવ્યા હતા. એ લોકો શાહુકારની બૂમ સાંભળીને ભાગી ગયા. શાહુકારે ઘરે જઈને ભોજન ગ્રહણ કર્યું. આ રીતે ઉપવાસ પણ થયો અને એની દુકાન પણ બચી ગઈ. એને લૌકિક અને અલૌકિક બંને લાભ થયા. એને સમજાયું કે ઉપવાસ કરવામાં કોઈ મુશ્કેલી નથી થતી. નંબર ત્રણ, આસન. પિસ્તાલીસ મિનિટના આસન જરૂર કરવા જોઈએ. કાન નહીં તો થોડા સરળ આસન તો કરવા જ જોઈએ. ચાર, પ્રાણાયામ. આસન ન કરી શકો તો પંદર મિનિટના પ્રાણાયામ જરૂર કરવા જોઈએ. પ્રાણ અને અપાનને સમાન કરવાની વિદ્યા પ્રાણાયામ છે. પ્રાણ એટલે શું અને અપાન એટલે શું? પ્રશ્વાસ એ પ્રાણ છે અને શ્વાસ એ અપાન છે. એ બંનેને સમાન કરવું એ જ પ્રાણાયામ છે. અંદર હવા રોકવી એ અંતઃ કુંભક છે અને પ્રશ્વાસ પછી રોકવું એ બાહ્ય કુંભક છે. શ્વાસ લેવાને પૂરક અને બહાર કાઢવાને રેચક કહે છે. આ બધાનું જ્ઞાન હોવું જરૂરી છે. ઓમકારનો અભ્યાસ પણ જરૂરી છે. પાંચમું, પ્રત્યાહાર. પ્રજ્ઞાને કેવી રીતે પ્રતિષ્ઠિત કરવી? કાચબાની જેમ બધી ઇન્દ્રિયોનું, પાંચ ઇન્દ્રિયો અને મનનું સંયમન. છઠ્ઠું, ધારણા. મનને શરીરના એક અંગ પર કેન્દ્રિત કરવું. સાતમું, ધ્યાન. સંવેદનાઓથી શ્વાસની આવન જાવનને જોવું. થોડા કઠણ આસન પર સીધા બેસીને, જેથી કરોડરજ્જુ સીધી રહે અને ઉપરના શરીરનું વજન જાંઘ ઉપર આવે એવી રીતે બેસવું.
આનાથી ફેફસા ખુલ્લા રહે છે, શ્વાસ વધારે વાર અંદર રહે છે અને બધા ચક્રો સુરેખ રહે છે. જ્ઞાન મુદ્રામાં એટલે કે પહેલી આંગળી અને અંગૂઠાના વેઢાને જોડીને હથેળી ઉપર રહે એમ બેસવું. આઠમું, સમાધિ. મન અને બુદ્ધિનું જોડાવ. મનુષ્ય પરમ પુરુષનું ધ્યાન બધી ભૌતિક કલ્પનાથી પરે એવા સ્વરૂપવાળા સૂર્ય જેવા દેદીપ્યમાન તેજસ્વી અચિંત્ય સ્વરૂપવાળા સર્વજ્ઞ સનાતન સૂક્ષ્મથી પણ સૂક્ષ્મ સર્વના પાલન કરતા નિયંતા તરીકે કરવું જોઈએ. કહે છે કે જો ન દેખે કવિ વો દેખે રવિ. સૂર્યને પણ ન દેખાય એવા અચિંત્ય સ્વરૂપનું કવિની જેમ ચિંતન કરવું જોઈએ. જ્યાં સુધી બહારના વિશ્વથી જોડાયેલા છીએ, જેમ કે આંખોથી જોવું, કાનોથી સાંભળવું, મુખથી બોલવું વગેરે, ત્યાં સુધી આ શક્ય નથી. એટલે આંખો બંધ કરી અંદર જોવાનું કહ્યું છે. પછી આ બહારની ધારા રાધામાં બદલાઈ જાય અને પછી કેવળ કૃષ્ણનું જ ચિંતન ચાલે છે. ભગવાન એને જ પ્રાપ્ત થાય છે જે રાધા બને છે. એટલે કે બહારની બધી અનુભૂતિઓને ધારણાથી અંદર કરવી. ધારણા એટલે પ્રેક્ષા. જોવું, અંદરની કોઈ વસ્તુને જોવું. ધ્યાન પૂરેપૂરું અંદર કેન્દ્રિત થતાં અંદરની નસોનો અવાજ પણ આપણે સાંભળી શકીએ છીએ. બે ચાર મિનિટથી ચાલુ કરો. શ્વાસ પર કે કોઈ સંવેદના પર ધ્યાન કેન્દ્રિત કરવાનો પ્રયત્ન કરો. પ્રેક્ષકની જેમ ફક્ત જોવાનો, અનુભવવાનો છે, કંઈ કરવાનું નથી. જેમ નટ પર આપણું કોઈ નિયંત્રણ નથી એમ ફક્ત જોતા રહેવાનું છે. ખંજવાળ આવે, કમર દુખે વગેરે જેવી સંવેદના એની જાતે કશું કર્યા વગર જતી રહે છે. એના પછી વિચારોની ધારણા કરવાનો પ્રયત્ન કરવાથી ધીમે ધીમે વિચારોની ગતિ ધીમી થતી જાય છે. મનમાં એક સમયે એક જ વિચાર રહી શકે છે. બે વિચારો વચ્ચેની શૂન્ય સ્થિતિને અનુભવવાની છે. મનને શૂન્ય બનાવવાનું છે, ત્યારે જ ભગવાનને અનુભવાય છે. આ શૂન્યની સ્થિતિને વધારતા જવું એ જ જ્ઞાન છે. આ સ્થિતિ જેમ વધતી જાય એમ સમાધિ તરફનો માર્ગ ખુલતો જાય છે. ભક્તિયુક્ત પુરુષ પ્રયાણ કાળે યોગબળથી પ્રાણને ભ્રુકુટી વચ્ચે સ્થિર કરીને અવિચળ મનથી પરમાત્માનું સ્મરણ કરીને પરમાત્માને પ્રાપ્ત કરે છે.
તિલક ભ્રુકુટી મધ્યમાં એટલે જ કરાય છે, જેથી ત્યાં આંગળી ગોળ ફેરવવાથી એ દ્વાર ખુલે છે. હે અર્જુન, જે લોકો વેદ જાણે છે, ઓમકારનો જાપ કરે છે, જે સંન્યાસમાં રહેતા મુનિ છે, બ્રહ્મચર્યનું પાલન કરે છે, એ લોકો બ્રહ્મમાં પ્રવેશે છે. આવા પરમપદને પ્રાપ્ત કરવાની પ્રક્રિયા હું તને સંક્ષેપમાં કહીશ. ભગવાન અંતઃકાળે યોગ ધારણાની વિધિથી નિર્ગુણ બ્રહ્મનું ધ્યાન કેવી રીતે કરવું એ આગળ સમજાવે છે. હે અર્જુન, અંતઃ સમયે જે બધી ઇન્દ્રિયોને રોકીને અને મનને હૃદયમાં સ્થિત કરીને આમ જીતેલા મન દ્વારા પ્રાણ મસ્તક પર બ્રહ્મરંધ્રમાં સ્થાપિત કરીને ઓમકારનું ઉચ્ચારણ કરે તે પોતાને યોગમાં પ્રસ્થાપિત કરે છે. મનુષ્ય જ્ઞાની હોય અને એને પોતાની ઇન્દ્રિયો પર કાબુ હોય ત્યારે જ આ શક્ય બને છે. આથી નિરંતર આ માટે અભ્યાસરત હોવું જોઈએ. શરીરના નવ દ્વાર છે. બે આંખ, બે કાન, બે નસકોરા, મુખ, મળદ્વાર અને મૂત્રદ્વાર. આ બધા દ્વાર બંધ થાય ત્યારે જ પ્રાણ બ્રહ્મરંધ્રથી નીકળે છે. બધી ઇન્દ્રિયોનું બ્રહ્મચર્ય પાળવું જોઈએ. શું ન જોવું, શું ન સાંભળવું, શું ન ખાવું, શું ન બોલવું, આ બધા આંખ, કાન, જીભના સંયમન છે, બ્રહ્મચર્ય છે. મનનો નિરોધ એટલે મનનું સંયમન. મનમાં જાત જાતના વિચારો ચાલ્યા કરે છે, એને રોકવા જરૂરી છે. સોળમા અધ્યાયમાં દમનને એટલે જ દૈવી સંપત્તિ કહી છે. શરૂઆતમાં દમન કરવાની ઈચ્છા વધે છે, પણ અભ્યાસથી દમન જ સંયમન તરફ લઈ જાય છે. એને માટે દ્રઢ નિશ્ચય જરૂરી છે. ક્રોધનું સંયમન બહુ જ જરૂરી છે. જેના પર ક્રોધ કરીએ એને તો કોઈ ફેર નથી પડતો, પણ આપણી જ ઉર્જા વ્યર્થ ખર્ચાય છે. ક્રોધ ન કરવાથી બચેલી ઉર્જાનો આપણા મનમાં સંચય થાય છે. બાબુરાવ નામક એક વ્યક્તિના પિતાનું શ્રાદ્ધ હતું. પંડિતજીએ પિંડદાન વખતે કાંઈ છોડવાનો સંકલ્પ કરવાનો કહ્યું. બાબુરાવને ભાત પસંદ નહોતા એટલે એમણે ભાત છોડ્યા. થોડા દિવસ ચાલુ રાખ્યું. એકવાર ઘરમાં પુલાવ બન્યો, જે એમને ભાવતો હતો. એમણે પત્નીને પુલાવ પીરસવાનું કહ્યું. પત્નીએ ભાતની બાધા યાદ કરાવી તો એમણે કહ્યું, મેં તો ભાત છોડ્યા છે, પુલાવ ક્યાં છોડ્યો છે? આમ આપણું મન બીજા રસ્તા શોધીને આપણને જ મૂર્ખ બનાવે છે.
આનો સંશય બહુ જરૂરી છે. આથી યોગ ધારણામાં સમ્યક પ્રકારે બધા દ્વારોનો સંયમ કરવાનો છે. આ રીતે યોગ ધારણા કરીને ઓમકારનું ઉચ્ચારણ કરે તે પરમ ગતિને પ્રાપ્ત કરે છે. ઓમ પ્રણવ છે, અક્ષર બ્રહ્મ છે. એક ઓમકાર સતનામ. સનાતન ધર્મથી ઘણા ધર્મ પ્રકટ થયા. બૌદ્ધ, જૈન, શીખ બધા ધર્મમાં થોડા વિચાર ભેદ છે, પણ ઓમકાર પર સૌ એકમત છે. બધા ધર્મની પ્રાર્થનામાં ઓમ સમાવિષ્ટ છે. ઓમ અક્ષર અનાહત ધ્વનિ છે. અનાહત એટલે એવો ધ્વનિ જે કંઠમાં ક્યાંય આહત નથી થતો, કોઈ પણ જાતના સ્પર્શ વગર ઉત્પન્ન થાય છે. ઓમ નાભીથી ઉત્પન્ન થાય છે, એ અસ્તિત્વનો ધ્વનિ છે. અવકાશમાં પણ ઓમનો નાદ પ્રવર્તે છે. જે ભગવાનનું ચિંતન કરતા કરતા ઓમકારનું ઉચ્ચારણ કરે છે તે યોગી પ્રભુને પ્રાપ્ત કરે છે. ઓમકારની નિરંતર સાધના કરનાર શ્રેષ્ઠ મૃત્યુ પામીને પરમ ગતિને પ્રાપ્ત કરે છે. મિત્રો, આવી રીતે મૃત્યુને ઉત્સવ બનાવવો જોઈએ. ધન્યવાદ. રાધે કૃષ્ણ.